ખાલી બે ત્રણ કોથળા હોય ને, શ્રીફળના છે, બટેટાના છે, ખાંડના કોથળા, એ માથે બે ત્રણ કોથળા મૂકી દઈએ ને એકાદી ડુંગળી મૂકી દઈએ, ઓટોમેટિક પાકી જાય.
ડાબો નાખ દેવાનો. ઈ દેશી હોય ને એટલે પાકી જાય. આ તો હું આપણે ખાઈ જોઈએ ને ઘણી વાર તુરી તુરી લાગે, એટલે કાર્બનથી પૈકું હોય એટલે તુરી જ હોય.
અને દેશી આંબાની કેરીઓ ને.
જય માતાજી, આપ સૌ મજામાં હશો એવી આશા સાથે આપણે આપણા બ્લોગમાં આગળ વધીએ. તો આજે તડકો સરસ નીકળ્યો છે, કારણ કે કેટલાય દિવસથી તડકો નીકળ્યો જ નહોતો અને આજ તડકો નીકળ્યો છે ને તો બ્લેન્કેટ ધોવાનું છે. બ્લેન્કેટ ધોઈને આપણે સૂકવી દઈએ, કેમ કે કેટલાય દિવસથી ધોવું ધોવું કરતા હતા પણ તડકો નહોતો ને તો ન ધોયું નહોતું. અને શિવે બધા રમકડા વેરી મૂક્યા છે. અને આજનો જે સુવિચાર છે એ પહેલાં આપણે જોઈ લઈએ, પછી અધિરાજને ને મિત્રબેન તૈયાર કરવાના છે, પછી બ્લેન્કેટ ધોવાનું છે. ચલો તો આજનો સુવિચાર તમને લોકોને બતાવી દઉં. સુવિચાર આપણે જોઈ લઈએ. બીજાની ખુશી જોઈને ક્યારેય દુઃખી ન થવું જોઈએ. ચાંદ હોય કે સૂરજ, બધાય પોતપોતાના સમયે ચમકે જ છે. એવું સરસ સુવિચાર મૈત્રીબાઈ લખ્યો છે. ચોપી કરી મજા આવે કા?
મને મજા આવે. મસાજ કહેવાય ને મમ્મી? ઉઠવે એટલે મસાજ.
ગમે છે ને તને?
હા, બહુ મજા આવે છે.
ચાંદલો તો કરેલો જ છે ને.
હા, ચાંદલો કરેલો.
તો ચાલો રેડી થઈ ગયા છો, આપણે ટ્યુશનમાં બેસી જવાનું. આપણે ટ્યુશન શરૂ કરવાનું છે અને ધીરે તૈયાર છે, મૈત્રીને તૈયાર કરવાના છે આપણે. ને આ અમારા ગામનું આરોગ્ય કેન્દ્ર છે. સેલ્વિન દવા આપે છે મેડમ. તમે કેટલું ભણેલું? હું ને સેવની લોકો આમ જો સેવ હાલ તો બાર સેવ હોસ્પિટલ આવ્યો છે ને આરોગ્ય કેન્દ્ર આવ્યો જો રમવું છે ને. ખીજાશે જો ચંદ્રિકાબેન, ખીજાવ તો ખીજાઈ છે મેડમ, ખીજાઈ. આમ જો દવા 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 ખાઈ જાય છે દવા હો. હાલો શિવ માનતો જ નથી હો. આમ આમ જવાનું લ્યો, મને ખબર નહોતી. કેમ જવાનું? હે કેમ જવાનું? આમ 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 જવાનું.
કઈ બાજુ શિવ, કઈ બાજુ જવાનું?
કઈ બાજુ જવાનું છે? હા હાલો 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 આપણે વયા જઈએ છે. અને માથું ઓરાવે છે.
તું છે ને ચા બનાવી.
મારે જવું દામનગર જવું ચાલ પગ રિપેરિંગ કરાવવા.
ચા પંપ રિપેર કરાવવાનો છે, દવા છાંટવાનો જે પંપ આવે એનું રિપેરિંગ કરાવવાનું છે અને એને જવાનું છે તમારે.
હા, તાર નવો આવશે, તાર રિપેર થશે, બે માં એક વસ્તુ કરી નાખવાની છે. જો હમણાં જાઉં છું ચા પીન, તાર નવો લેવાનો છે.
હા, તો ચા પીવા જાવ છો તમે? ચા પીવા બધે લાવ્યા ને તો એનાથી અધિરાજ મસ્તી કરે છે. બધા આજે ઝાડવા છે ને પાણી પાય છે અધિરાજ.
બેટા આઘો રખાય, એમ ન રખાય, જો આમ રખાય. જો બસ આગેથી જે કરવું કરે, જો એ અડી જાય. જો દવા છાંટો ને આમ એટલે આઘા રહેવું પડે. આમ આમ ચાલ્યું જવાનું.
કેમ દવા દવા
હા, આપણે ઉઠે નહીં ને એમ માથે આમ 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 કરતું જવાનું.
મજા આવે છે અધિરાજ?
હા, બહુ મજા આવે.
બહુ મજા આવે છે.
ઓલો જૂનો પંપ આવી રીતે રાખ્યો રાખવાનો તો એમાં પાણીને એવું છાંટવાની અધિરાજને મજા આવે તો.
જૂનો પંપ ક્યાં આવી ગયો?
જમા કરાવી દીધો, નવો લીધો નથી.
ધોરણ પાંચમાં આપણે આ પર્યાવરણ જ છે ને, નહીં ગણિત ગમત છે.
ના, ગણિત.
ગણિત ગમતમાં જે પાઠ આવે છે ને આપણે
રાષ્ટ્રીય છે ને, રાષ્ટ્રીય.
રાષ્ટ્રીય ફળ કેરી, એના વિશે એમાં કીધું છે કે આંબા અને કેરી પર વધી રહેલા સંકટો પર અહેવાલ લખો એવું કીધું છે મેં યધિરાજને. તો એ મને એમ કહે છે મમ્મી મને સમજાવો. તો અત્યારે ખાસ સમજવા જેવું છે, મોટા નહીં તે નાના નહીં તે, કે અત્યારે સંકટો એટલે કે લગભગ આંબાઓ, દેશી આંબાઓ જોવા જ નથી મળતા આપણે
હા, જોવા જ નથી મળતા.
કોક જ
કે દેશ.
કલમી.
આંબા હોય છે અને હવે કલમી ને ઓલા
હા, અત્યારે કલમી આંબા કરે અને પછી કાચી કેરી હોય ને એને કાર્બોટથી પકવી દે.
કાર્બનથી પકવી દે.
અને આપણે કાર્બો વાળી કેરી બહુ ન ખવાય.
એ આપણે સ્વાસ્થ્ય માટે બહુ હાનિકારક છે, ગંભીર બીમારીઓ ઉત્પન્ન કરે છે.
એ ઝેર છે, એક ઝેર છે એક.
હા, એટલે લગભગ અત્યારે જ્યાં મળતી હશે ને એ કાર્બોટથી પકવેલી જ કેરીઓ હોય.
એક છે. મમ્મી, જેના ઘરે આંબો નહીં હોય ને એ આમ સારી કેરી ખાઈ શકે.
હા, એટલે આપણે આંબાને એવી આપણે, એટલે આ લોકો એમ કહેવા માંગે છે કે આમાં અહેવાલ એમ કે શું ઘટે છે. લગભગ આપણે નોંધપાત્ર આપણે ગણી તો લગભગ આંબા બહુ ઓછા જોવા મળે છે, બહુ બહુ ઓછા જોવા મળે છે.
દેશી આંબા બહુ ઓછા છે.
ઝાઝા ભાગે આપણે દેશી આંબાની કેરી ખાઈએ ને તો એ આપણે સ્વાસ્થ્ય માટે સારું કહેવાય. અને જે આપણે બજારમાંથી લઈ આવી છીએ ને એ આપણે ખાઈએ ને તો એ જોજો તમે કેરી આપણે ઘણી વાર સુધારતા આપણે તુરી તુરી લાગે.
અને જીવાત જ હોય.
એ અંદર જીવાત, અંદર જીવાત પડી જાય. કાર્બનથી કાર્બનથી જે કેરી વાગી હોય ને એ ઝાઝા દિવસ પડી રહે ને તો અંદર જીવાત પડી જાય.
હા
આપણે ચીકુની જ વાત કરો, ચીકુ તમે કાર્બન મૂકો ને તો ઝાઝા દી કેમ પોસા પડી જાય હાવ, એટલે અંદર જીવાત પડી જાય.
હા હા એટલે ખાસ જો આ ભણવામાં આવે છે અને તમારે લોકોને ખાસ સમજવાનું કે ઓર્ગેનિક ખેતી થઈ શકે ને તો એ સારામાં સારું કહેવાય. ભલે ઉત્પાદન લેવા માટે અત્યારે આવું તો ટ્રેન્ડ થઈ ગયો છે કે આપણે ઉત્પાદન લઈને તો એના માટે
તો કોઈને પોસાતું નથી, જે દેશી કરે ને તો પોસાતું નથી.
એ વાત એ સાચી જ છે કે કારણ કે અત્યારે જો દેશી કરવા જાય તો ખેડૂતોને કાંઈ મળે નહીં, એટલે ખેડૂતો એ અત્યારે પોતે પોતાનું બિચારા વિચારે. પણ બાકી આપણે જો થોડું ઘણું આજે ખાવું હોય ને તો આંબાની આપણે દેશી આંબાની માવજત કરી પછી એ જે કેરી આવે ને, હા બોલ,
મમ્મી, આપણા ઘરે તો દેશી આંબો થતો જ નથી.
આપણે એટલે એમ થઈ જાય પણ એની માવજત.
થઈ ગયો, મેં આપણે થઈ ગયો તો પણ કે બે બે ત્રણ કરી આવી પણ તરત બળી ગયો.
બળી જાય છે મમ્મી.
એક વાર તો નાની હતી તો કેવડો મોટો હતો, ચાર પાંચ કેરી આમ.
હા, એટલે એવું ન હોય, અમુક જે જમીન હોય ને એમાં કંઈક નાખવું પડતું હોય, આપણને એની ખબર ન હોય કેવી રીતે કરવું. પણ જો એ ખબર પડે ને કે આપણે ગામમાં આપણે વાડીએ ને એમ પાછું કરી તો એ થઈ જાય કાં ખાતર ને એવું.
વાડીએ થઈ જાય. અહીંયા પાણો જ છે, પથ્થર છે,
હા, એટલે ન થાય, બાકી નકર થાય તે ગામમાં ઘણી જગ્યાએ આપણે દેશી આંબા છે, કેસર કેરી.
ત્રણ ફૂટ લગીન કાળી કાળી માટી હોય ને તો એ થઈ જાય. આ સીધો મૂળમાંથી જ એને પથ્થર લાગે, પથ્થરમાં મોયું આગળ વધે એનું નહીં.
એટલે એવી રીતે આ આ જે મને કીધું ને તો મને બહુ જ ગમ્યું કે આંબા પર સંકટો વધે નહીં. લગભગ આંબા જોવા જ નથી મળતા. અને આપણે કલમી આંબા આવે ને એ બધું.
અમે આણે હોસ્પિટલ ગયા ને મેરુ હોસ્પિટલમાં પડખે દેશી આંબો, પણ જોયો એટલે કેરી એટલે રૂમે સુમે દેશી આંબો હાવ.
હે, પણ એ કેરી આપણે પાછી જો થોડાક દી તોડીને એક બે દી રાખીને, હે એ આપણે તોડીને પછી રાખી દઈએ એટલે ડાબો આવે, આપણે એમાં એક એકાદ બે ડુંગળી નાખી દઈએ,
હા, એ હોસ્પિટલ હોસ્પિટલનો આંબો એ. હા, ડુંગળીનો તમે ખાલી બે ત્રણ કોથળા હોય ને, શરીફળના છે, બટેટાના છે, ખાંડના કોથળા, એ માથે બે ત્રણ કોથળા મૂકી દઈએ ને એકાદી ડુંગળી મૂકી દઈએ, ઓટોમેટિક પાકી જાય.
ડાબો નાખી દેવાનો. એ દેશી હોય ને એટલે પાકી જાય. આ તો હું આપણે ખાઈ જોઈએ ને ઘણી વાર તુરી તુરી લાગે, એટલે એ કાર્બનથી પૈકું હોય એટલે તુરી જ હોય.
અને દેશી આંબાની કેરી ને એકદમ ગળી હોય.
તો ખાસ આપણે જણાવવાનું કે આપણે બને ત્યાં લગી આંબાની માવજત કરવી જોઈએ, કારણ કે અત્યારે તો યધિરાજ અને મૈત્રવી આઈસ્ક્રીમ ખાઈ લીધું છે અને આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરી છીએ. તો જય માતાજી, good night.
જય માતાજી, Good night.
Bye, good night.
હવે સુવાની તૈયારી.